હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સુરતનું ફેમસ dana muthiya nu shaak. તો ઊંધિયાને પણ ટક્કર મારે એવું સુપર ટેસ્ટી ગરમા ગરમ આ dana muthiya nu shaak શિયાળાની ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો dana muthiya nu shaak બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે જોઈશે પાપડીના દાણા. Surti papdi લેવાની, જે 3 દાણાવાળી આવે છે. તો 250 ગ્રામ પાપડી મેં લીધી હતી અને એમાંથી દાણા કાઢી લીધા છે અને વજનમાં એ અત્યારે 125 ગ્રામ જેટલા છે. સાથે જ 125 ગ્રામ જેટલા લીલી તુવેરના દાણા લીધા છે. હવે આ બંને દાણાને આપણે એક સ્ટ્રેનરમાં કાઢી લેવાના છે અને પાણીથી સારી રીતે ધોઈ લેવાના છે. લીલી તુવેર બે જાતની આવે છે, મોટા દાણાવાળી અને નાના દાણાવાળી. તો આપણે જે દેશી તુવેર આવે છે નાના દાણાવાળી, એ તુવેરનો ઉપયોગ કરીશું. એનો સ્વાદ શાકમાં એકદમ સરસ આવે છે. આ બંને દાણાને આપણે આ રીતે શાક બનાવવાનું હોય ત્યારે જ ધોવાના, જેથી દાણાની ઉપર જે શાક બન્યા પછી કરચલીઓ પડી જાય છે એવું નહીં થાય. તો જ્યારે શાક બનાવવાનું હોય ત્યારે જ ધોવાના. ત્યાર પછી ગેસ ઓન કરી એક પ્રેશર કુકરમાં 1/4 કપ જેટલું સિંગતેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈશું. અને તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જેટલો અજમો અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી લઈશું. સાથે જ 2 લાલ સૂકા મરચાં ઉમેરી વઘારને સારી રીતે ક્રેકલ થવા દઈશું. વઘાર થઈ જાય એટલે તરત જ આપણે જે પાપડી અને લીલી તુવેરના દાણા ધોયા છે એને ઉમેરી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર એકાદ મિનિટ સુધી સાંતળી લઈશું. હવે દાણા એકદમ સરસ સંતળાઈ જાય ત્યાર પછી આપણે એમાં ઉમેરીશું હળદર અને મીઠું. તો અત્યારે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરું છું, સાથે જ 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર પણ ઉમેરી દઈશું. બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈશું અને દાણાને એકાદ મિનિટ સુધી સાંતળી લઈશું. કોઈપણ શાકમાં પાણી ઉમેરતા પહેલાં આ રીતે થોડું સાંતળી લેવાથી શાકનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે આપણે એમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. મિક્સ કરી લઈશું બરાબર અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ફક્ત 2 વિસલ કરી લઈશું. દાણા આપણે ફ્રેશ લીધા છે એટલે વધારે વિસલની જરૂર નહીં પડે. અને હવે પ્રેશર કુકરની વિસલ થાય ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો એના માટે મેં એક વાસણમાં 1 લીટર જેટલું પાણી ગરમ કર્યું છે. એમાં હાફ ટીસ્પૂન જેટલું મીઠું અને હાફ ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી. હવે બંને વસ્તુ એકદમ સરસ મિક્સ કરી લીધા પછી એમાં પાલક ઉમેરી દઈશું. તો અત્યારે મેં 150 ગ્રામ જેટલી પાલકને ધોઈ અને દંડીઓ કાઢીને ઉમેરી લીધી છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને પાલકના પાનને પાણીમાં આ રીતે 5 મિનિટ માટે ઉપર નીચે કરી અને થવા દઈશું. આ પ્રોસેસને બ્લાન્ચ કરવું કહેવામાં આવે છે. તમે જો બ્લાન્ચ કર્યા વગર જ એનો ઉપયોગ કરશો ને તો પાલકનો કલર ચેન્જ થઈ જશે. તો એકદમ સરસ ગ્રીન કલર માટે પાલકને આ રીતે બ્લાન્ચ કરવી ખૂબ જ જરૂરી છે. હવે 5 મિનિટ થઈ ગયા પછી પાલકના પાનને આ રીતે સ્ટ્રેનરમાં ટ્રાન્સફર કરી લઈશું અને ત્યાર પછી તરત જ એકદમ ઠંડા પાણીમાં ઉમેરી દઈશું, કારણ કે પાલકને આપણે ગરમ પાણીમાંથી તો કાઢી લીધી છે પણ હજુ એ એકદમ ગરમ છે, તો ઓવરકુક ના થઈ જાય એના માટે તરત જ આપણે એને ઠંડા પાણીમાં કાઢી લેવાની છે. 5 મિનિટ માટે આપણે એને આ જ રીતે ઠંડા પાણીમાં રહેવા દઈશું.
તો 5એક મિનિટ મેં એને ઠંડા પાણીમાં રહેવા દીધી. હવે આપણે એને ફરી સ્ટ્રેનરમાં ટ્રાન્સફર કરી લઈશું અને ત્યાર પછી આપણે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીશું. ગ્રાઇન્ડ કરતી વખતે પાણીનો બિલકુલ જ ઉપયોગ નથી કરવાનો. તેમ છતાં જો તમને જરૂર લાગે તો 1થી 2 ટેબલ સ્પૂન જેટલું ઠંડુ પાણી તમે ઉમેરી શકો છો. તો આ રીતની પેસ્ટ મેં તૈયાર કરી લીધી છે અને એકદમ સરસ ગ્રીન કલર અને સ્મૂથ ટેક્સચર સાથે પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે અને મારે એમાં પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નથી પડી. હવે આટલી તૈયારી કરી લીધા પછી આપણે મુઠિયા બનાવીશું. તો એના માટે એક બોલમાં 3/4 કપ એટલે કે પોણો કપ જેટલો ચણાનો લોટ અને મુઠિયાના પરફેક્ટ ટેક્સચર માટે 3/4 કપ જેટલો જ આપણે એમાં ઘઉંનો કરકરો લોટ ઉમેરીશું. હવે મુઠિયા એકદમ સોફ્ટ બને એના માટે હાફ ટીસ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરીશું. સાથે જ 2 પિંચ જેટલી હિંગ અને 1/4 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ગળપણ માટે એમાં 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. તીખાસ માટે હાફ ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને 1 કપ જેટલી મેથીની ભાજી ઉમેરીશું. ભાજીને મેં સારી રીતે ધોઈ અને બહુ ઝીણી નહીં અને બહુ મોટી નહીં એવી સમારી લીધી છે. હવે એમાં 1/4 કપ જેટલા લીલા ઝીણા સમારેલા ધાણા અને 1/4 કપ જેટલું લીલું લસણ ઉમેરીશું અને બધી જ વસ્તુને પહેલાં આ રીતે કોરી જ મિક્સ કરી લઈશું, જેથી લોટ સાથે મસાલા એકદમ સરસ મિક્સ થઈ જાય. મુઠિયા બનાવતી વખતે ભાજીનું પ્રમાણ હંમેશા લોટ કરતાં વધારે જ રાખવાનું. લોટથી ફક્ત ભાજી કોટ થઈ જાય બસ એટલો જ લોટ ઉમેરવાનો છે. હવે બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં 1 પિંચ જેટલો કુકિંગ સોડા ઉમેરીશું અને આ રીતે અડધા કરતાં પણ નાના લીંબુનો રસ ઉમેરીશું, જેથી આપણે જે સોડા ઉમેર્યો છે એ એક્ટિવેટ થઈ જાય. હવે ફરી પાછું બરાબર મિક્સ કરી લઈશું, એટલે કોઈ પણ એક જગ્યાએ સોડા ના રહેતા બધી જ બાજુ એકદમ સરસ મિક્સ થઈ જાય. હવે મુઠિયાનો લોટ બાંધવા માટે અત્યારે મેં 1/4 કપ કરતાં પણ ઓછું પાણી લીધું છે, તો પાણી ઉમેરી આપણે મુઠિયાનો લોટ બાંધી લઈશું. તો રોટલી બનાવવા માટે જેવો લોટ બાંધીએ છીએ બસ એ જ રીતનો ઢીલો લોટ બાંધવાનો છે. તો ફક્ત 3થી 4 જ ચમચી પાણીમાં લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો. હવે બીજી બાજુ પ્રેશર કુકરનું પ્રેશર રિલીઝ થઈ ગયું છે અને દાણા એકદમ સરસ કૂક થઈ ગયા છે. હું તમને ચેક કરીને પણ બતાવી દઉં. તમે જોઈ શકો છો આંગળી અને અંગૂઠા વચ્ચે આ રીતે સહેજ જ પ્રેસ કરતામાં ઇઝીલી એ મેશ થઈ જાય છે. તો હવે દાણાને આપણે આ રીતે ખુલ્લા જ રવા દઈશું, જેથી એ કાળા ના પડી જાય. હવે જે આપણે મુઠિયાનો લોટ બાંધ્યો છે એમાંથી નાના નાના મુઠિયા વાળી લઈશું. તમે લાંબા મુઠિયા પણ વાળી શકો છો, પણ દાણા મુઠિયાના શાકમાં આ રીતે નાના મુઠિયા વધારે સારા લાગે છે. હાથને થોડા તેલ કે પાણીવાળા કરી લેવાના અને આ રીતના નાના નાના મુઠિયા વાળી લેવાના. ત્યાર પછી સ્ટીમરની કાણાવાળી પ્લેટને મેં પહેલેથી જ તેલથી ગ્રીસ કરી લીધી છે. એમાં મુઠિયાને આ રીતે ગોઠવી દઈશું. બીજી બાજુ સ્ટીમરમાં પાણી પણ ગરમ થઈ ગયું છે, તો તૈયાર કરેલી મુઠિયાવાળી પ્લેટને સ્ટીમરમાં મૂકી દઈશું અને ગેસની હાઈ ફ્લેમ પર ઢાંકણ ઢાંકી અને 12 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. 12 મિનિટ જેટલો સમય થઈ ગયો અને મુઠિયા સ્ટીમ થઈ ગયા છે.
તો હવે શાક બનાવવા માટે ગેસ ઓન કરી એક બીજા પેનમાં હાફ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલી લસણની પેસ્ટ ઉમેરીશું. ગેસની સ્લો ફ્લેમ પર લસણની કચાશ નીકળી જાય ત્યાં સુધી સાંતળી લેવાનું છે. અને હવે લસણની પેસ્ટ સંતળાઈ જાય એટલે 1 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી લઈશું. આદુ મરચાંની પેસ્ટ આ રીતે ફ્રેશ જ ઉમેરવાની. ફ્રેશ પેસ્ટ ઉમેરવાથી શાકનો સ્વાદ એકદમ સરસ આવશે. અને મેં અત્યારે 1 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી છે. તમારે તીખાશ જે રીતે જોઈએ એ પ્રમાણે ઉમેરી લેવાની. અને પેસ્ટ સંતળાઈ ગયા પછી આપણે જે પાલકની પ્યોરી તૈયાર કરી છે એ પણ ઉમેરી દઈશું. હવે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને પાલકની પ્યોરીમાં થોડા થોડા બબલ આવવા લાગે ત્યાં સુધી સાંતળી લેવાની છે. તમે જોઈ શકો છો, પ્યોરી આપણી એકદમ સરસ સંતળાઈ ગઈ છે. ત્યારે આ સ્ટેજ પર આપણે એમાં જે દાણા બાફીને રાખ્યા છે એ ઉમેરી દઈશું. પાણી સાથે જ ઉમેરવાના છે. મિક્સ કરી લઈશું બરાબર. અત્યારે તમને પાણીની ક્વોન્ટિટી વધારે લાગશે, પણ હજુ આપણે એમાં મુઠિયા ઉમેરવાના છે, તો મુઠિયા ગ્રેવીને એબ્ઝોર્વ કરશે અને એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે dana muthiya nu shaak બનીને તૈયાર થશે. હવે આપણે એમાં મસાલા કરી લઈશું. તો હાફ ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર અને 1 ટેબલ સ્પૂન મેં એમાં ખાંડ ઉમેરી છે. તમને જો ગળપણ ના ગમતું હોય તો નહીં ઉમેરવાનું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને 3 ટેબલ સ્પૂન જેટલું ડેસિકેટેડ કોકોનટ ઉમેરી દઈશું. અહીં જો તમારી પાસે ફ્રેશ નારિયેળ હોય તો એને પણ તમે છીણીને ઉપયોગમાં લઈ શકો છો. એનાથી પણ સબ્જીનો સ્વાદ એકદમ સરસ આવશે. લો ફ્લેમ પર બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈએ અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી ગેસની લો ફ્લેમ પર આપણે એને ઉકળવા દઈશું. હવે લો ફ્લેમ પર ઉકાળતા 3 મિનિટ જેટલો સમય થઈ ગયો, તો ઢાંકણ ખોલી 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. સાથે જ આપણે જે મુઠિયા સ્ટીમ કરીને રાખ્યા છે એ પણ ઉમેરી દઈશું અને મુઠિયાને ગ્રેવી સાથે એકદમ સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે એને ઢાંકીને 2થી 3 મિનિટ સુધી થવા દઈશું, જેથી મુઠિયા ગ્રેવીને એકદમ સરસ એબ્ઝોર્વ કરી અને સોફ્ટ બની જાય. ત્યાર પછી ઢાંકણ ખોલી એમાં 1/4 કપ જેટલા લીલા ધાણા અને 1/4 કપ જેટલું ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરી હળવા હાથે મિક્સ કરી લઈશું. અને બસ, ગરમા ગરમ ખૂબ જ ટેસ્ટી એવું Surti dana muthiya nu shaak બનીને તૈયાર થઈ ગયું. તો ગેસને હવે બંધ કરી દઈશું અને ગરમા ગરમ શાકને સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, શિયાળાની આ ઠંડીમાં ઊંધિયાને પણ ટક્કર મારે એવું સુપર ટેસ્ટી દાણા મુઠિયાનું આ શાકની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે હજુ સુધી જો Nirali's Kitchenને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો. ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.